હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા, અને એમાં આજના લેક્ચરમાં આપણે ભણીશું વિકૃતિ અને વંશાવલી પૃથ્થકરણ વિશે. મિત્રો, વિકૃતિ એટલે શું? તો કે સજીવોના લક્ષણોમાં આવતો એકાએક મોટો ફેરફાર હોય ને એને વિકૃતિ કહેવાય. સજીવોના લક્ષણોમાં આવતા મોટા ફેરફાર, જો નાનો ફેરફાર હોય તો એને આપણે ભિન્નતા કહીશું, પણ મોટો ચેન્જીસ હોય એને આપણે વિકૃતિ કહીશું. અને વિકૃતિ આવવાના ત્રણ કારણો છે. એક છે રંગસૂત્રની સંખ્યામાં ફેરફાર. સજીવોની અંદર જેટલા રંગસૂત્ર હોય એના કરતાં વધી કે ઘટી જાય તો એને વિકૃતિ કહેવાય. એને આપણે બાયોલોજીની ભાષામાં પ્લોઇડી તરીકે ઓળખીએ છીએ. આગળના લેક્ચરમાં આપણે પ્લોઇડી વિશે થોડી વધારે ચર્ચા કરીશું. બીજું છે રંગસૂત્રની રચનામાં ફેરફાર, જેને આપણે વિપથન એવા નામથી ઓળખીએ છીએ. દાખલા તરીકે કોઈ પણ રંગસૂત્ર ઉપર ડીએનએ ખંડનો લોપ થઈ જાય, એટલે કે રંગસૂત્રનો જ અમુક ભાગ લોપ થઈ જાય, અથવા તો દ્વિકૃતિ થઈ જાય, દ્વિગુણન થઈ જાય, તો આ બધું જે છે એને આપણે રંગસૂત્રીય વિપથન કહીશું. ક્રાઇડુશેટ સિન્ડ્રોમ અને ફિલાડેલ્ફિયા સિન્ડ્રોમ જેવા મનુષ્યની અંદર રંગસૂત્રના વિપથનને કારણે થતા રોગ છે. મનુષ્યના પાંચમા જોડના કોઈ એક રંગસૂત્રની ટૂંકી ભુજાનો કેટલોક ભાગ લોપ થાય તો ક્રાઇડુચેટ સિન્ડ્રોમ નામની વિકૃતિ આવે, એ રંગસૂત્રીય વિપથન છે. મનુષ્યના 22મી જોડના કોઈ એક રંગસૂત્રની લાંબી ભુજાનો ભાગ લોપ પામે તો એનાથી ફિલાડેલ્ફિયા સિન્ડ્રોમ થાય, તો એ વિપથન છે, પણ એ આપણા અભ્યાસથી થોડી અલગ બાબત છે. અને ત્રીજી બાબત છે જનીનિક વિકૃતિ. હવે એ જનીનિક વિકૃતિ એ ખરા અર્થમાં વિકૃતિ છે કે જેમાં ડીએનએના અનુક્રમમાં બદલાવ આવે છે. હવે ડીએનએ ઉપર જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ ચેન્જ થાય, અને આપણને સિક્વન્સની ખબર જ છે, અને આ ચેપ્ટરની પછીનું ચેપ્ટર જે આપણે ભણવાના છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર, એમાં વધારે ડિટેલ ભણીશું કે ડીએનએ ઉપર જે ફેરફાર થાય, તો તમે મિત્રો જાણો છો કે ડીએનએ હોય એ મુજબનું આરએનએ બનતું હોય છે અને આરએનએ હોય એ મુજબનું પ્રોટીન બનતું હોય છે. હવે પ્રોટીન આપણા લક્ષણો માટે જવાબદાર છે. એટલે શું થાય તો કે જો ડીએનએમાં એકાદ ન્યુક્લિયોટાઇડમાં ચેન્જ થઈ જાય તો એનાથી આરએનએ ક્ષતિયુક્ત બને, અને આરએનએ થોડું ચેન્જ થાય એટલે પ્રોટીન અલગ બને, અને પ્રોટીન ઉત્સેચક તરીકે વર્તે કે બંધારણીય ઘટક તરીકે વર્તે, એટલે સજીવોના લક્ષણોમાં એ ચેન્જ લાવે. અને આ રીતે ડીએનએ અનુક્રમમાં ફેરફાર થવાથી શરીર ઉપર લાક્ષણિક અસરો દેખાય, આને ખરા અર્થમાં જનીનિક વિકૃતિ, જેનેટિક મ્યુટેશન તરીકે ઓળખવામાં આવે છે. હવે જનીનિક વિકૃતિ છે ને બે પ્રકારની છે, એક છે પોઈન્ટ મ્યુટેશન અને બીજું છે frame shift mutation. Point mutation એટલે શું? ડીએનએની એક બેઝમાં થતું પરિવર્તન. દાખલા તરીકે આ ડીએનએ છે, એના ઉપર નાઇટ્રોજન બેઝનો ક્રમ છે A T G C C T A G C, હા આ ક્રમ છે. હવે ધારો કે આ ટી નીકળી જાય અને એની જગ્યાએ એ આવી જાય, રિપ્લેસમેન્ટ ઓફ અ ન્યુક્લિયોટાઇડ, એક ન્યુક્લિયોટાઇડ અથવા એક બેઝ પેર, એમાં જો ચેન્જ આવે એકને બદલે બીજું, તો એને પોઈન્ટ મ્યુટેશન કહેવાય. અને પોઈન્ટ મ્યુટેશનનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે સિકલ સેલ એનેમિયા. આપણે આના વિશે પણ આગળના ટોપિકમાં જોઈશું. બીજું છે ફ્રેમ શિફ્ટ મ્યુટેશન. ડીએનએની વધારે બેઝ જોડીઓમાં લોપ કે દ્વિગુણન થાય. દાખલા તરીકે ડીએનએ ઉપર ન્યુક્લિયોટાઇડનો ક્રમ A T G C C T A G C છે. હવે આમાંથી કોઈ એક કે બે કે વધારે ન્યુક્લિયોટાઇડ નીકળી જાય તો એને લોપ કહેવાય, ઉમેરાઈ જાય તો દ્વિકૃતિ કહેવાય. તો એને કારણે આગળના બધા જ ન્યુક્લિયોટાઇડને ક્રમ, એને કારણે બનતા આરએનએની અંદર જનીન સંકેત, એમાં ચેન્જ આવી જાય, એને આપણે કહીશું frame shift mutation. Okay, mutation માટે, વિકૃતિ માટે અનેક રાસાયણિક કે ભૌતિક કારકો જવાબદાર છે અને આ કારકોને આપણે મ્યુટાજન્સ કહીએ છીએ. જેમ કે રાસાયણિક મ્યુટાજન્સ એટલે કેટલાક રસાયણો, ભૌતિક એટલે વિકિરણો, બરાબર? તો એ મ્યુટાજન્સ તરીકે ઓળખાતા ઘટકો છે. હવે બીજો ટોપિક આપણે જોવાનો છે વંશાવળી પૃથ્થકરણ. ઓકે, કારણ કે હ્યુમન જેનેટિક્સ છે ને, માનવ જનીન વિદ્યા, એનો અભ્યાસ ખૂબ જ અઘરો છે. હું તમને એમ કહેવા માંગુ છું કે વટાણાના છોડ અને અન્ય સજીવ જેમ કે ડ્રોસોફિલા મેલાનોગેસ્ટર, એના ઉપર કરવામાં આવેલ તુલનાત્મક સંકરણના પ્રયોગ મનુષ્યમાં શક્ય નથી. શું કામ? કારણ કે ઘણા બધા બાબતો છે, જેમ આપણે એમ કહીએ કે ભાઈ ડ્રોસોફિલા જનીન વિદ્યાના અભ્યાસ માટે બહુ અનુકૂળ માખી છે. શું કામ? તો કે ભાઈ એમાં સંતતિ વધારે સર્જાય છે, ટૂંકું આયુષ્ય છે, એની પછી વિરોધાભાસી લક્ષણો જોવા મળે છે. મનુષ્યના જનીન વિદ્યાના અભ્યાસમાં બધી જ પ્રતિકૂળતાઓ છે. દાખલા તરીકે મનુષ્યનું આયુષ્ય ખૂબ જ લાંબુ છે, એક જ લક્ષણની બે જ અભિવ્યક્તિ હોય એવું નથી, ઘણી બધી અભિવ્યક્તિઓ છે. અને સૌથી મોટી તકલીફ કે મનુષ્યના જનીન વિદ્યાનો અભ્યાસ, માણસ સામાજિક પ્રાણી છે અને સામાજિક પ્રાણી છે એટલે કયા બે લક્ષણોના સંકરણથી કઈ સંતતિ સર્જાય છે એ પ્રાયોગિક રીતે તો કરવું શક્ય નથી ને. એના માટે શું કરવું પડે? તો કે કાં તો પોપ્યુલેશન જેનેટિક્સનો અભ્યાસ કરવો પડે, એટલે કે આખી વસ્તીનો અભ્યાસ કરો, માતા પિતા અને એના સંતાનના લક્ષણો, એના ઉપરથી કયા બે લક્ષણો માતા પિતામાં હોય તો સંતાનમાં વારસામાં ઉતરે, એ રીતે આપણે પોપ્યુલેશનનો અભ્યાસ કરી શકીએ.
અને એના માટે બીજી એક પદ્ધતિ છે અને છે વંશાવળી પૃથ્થકરણ, પેઢી દર પેઢી પૃથ્થકરણ. એ વંશાવળી પૃથ્થકરણ શું હોય? તો કે આનુવંશિકતાના સંદર્ભમાં વંશના ઇતિહાસનો અભ્યાસ કરવામાં આવે એને કહેવાય વંશાવલી પૃથ્થકરણ, એટલે કે પેડિગ્રી એનાલિસિસ. એની અંદર શું થાય? તો કે ભાઈ વંશાવલી પૃથ્થકરણમાં ફરીથી કહી દઉં કે વંશાવલી પૃથ્થકરણમાં કોઈ એક લાક્ષણિકતાને અનુસરીને આખા પેઢી દર પેઢી કોઈ એક કુટુંબનો અભ્યાસ કરવામાં આવે અને એનો આખો ચાર્ટ તૈયાર કરવામાં આવે. એનાથી કોઈ પણ લક્ષણ વારસામાં કઈ રીતે ઉતરે છે એ આપણે જોઈ શકીએ. ઓકે, આપણે જેટલી જરૂરિયાત છે, આપણે 12th સાયન્સના સિલેબસને અનુસરીને હું તમને કહું કે કોઈ પણ પેડિગ્રી એનાલિસિસ કરવા માટે જે સંજ્ઞા વપરાય છે, પેડિગ્રી ચાર્ટ બનાવવા માટે સંજ્ઞા વપરાય છે, એ પેડિગ્રી ચાર્ટમાં વપરાતી સંજ્ઞાઓ વિશે થોડુંક જોઈ લઈએ કે માનવ વંશાવળી પૃથ્થકરણમાં આટલા આટલા સંકેતો વપરાય છે, જોઈ લઈએ. તો પહેલા તો નર, એના માટે આવું સ્ક્વેર કરવાનું સંકેત, માદા માટે રાઉન્ડ. પણ જ્યારે નર કે માદા એમ તમારે દર્શાવવાનું ન હોય ત્યારે તમે આવી રીતે ડાયમંડ શેપ કરી શકો, લિંગનો ઉલ્લેખ નથી. અસરગ્રસ્ત વ્યક્તિ દર્શાવવા માટે તમે એને ફિલઅપ કરો અથવા તો આવા ત્રાંસા લીટા પાડી શકો છો. એટલે અસરગ્રસ્ત વ્યક્તિ કોઈ પણ લક્ષણ માટે અસરગ્રસ્ત હોય તો એના માટે એને ડાર્ક કરી દેવામાં આવે. હવે એની વચ્ચે લીટી કરવામાં આવે તો એ મૈથુન એટલે કે લગ્ન સૂચવે છે. લગ્ન એટલે એમ કહી શકાય કે ભાઈ આ નર અને આ માદા કોઈ પણ લક્ષણ માટે અસરગ્રસ્ત નથી એવા નર અને માદા વચ્ચે લગ્ન અહીંયા સૂચવે છે. બીજું છે સંબંધી સાથે મૈથુન એટલે કે સમરક્ત મૈથુન. એના માટે બીજો આપણે શબ્દ વાપરીએ છીએ સગોત્ર લગ્ન. સગોત્ર લગ્ન એટલે એમાં નર અને માદા વચ્ચે બે લીટીથી એને જોડાયેલા બતાવવાના, એટલે સગોત્ર લગ્ન બતાવવાનું છે. અહીંયા જુઓ કે ભાઈ આ શું બતાવે છે? તો એમ કહી શકાય કે ભાઈ આ નર આ માદા એના વચ્ચેના લગ્નથી એના બે સંતાનો થયા. એમાં પહેલું સંતાન પુત્રી બિન અસરગ્રસ્ત અને બીજું સંતાન પુત્ર. ડાબેથી જમણી જન્મ અનુસાર, એટલે ડાબી બાજુ પહેલા જન્મેલાને દર્શાવવાના, પછી જમણી બાજુનાને દર્શાવવાના. ઓકે, અહીંયા દર્શાવ્યું છે શું છે? તો કે ભાઈ આ નર અને માદા એના લગ્નથી એક પુત્ર જન્મ્યો છે અને પુત્ર રોગિષ્ટ મતલબ કે અસરગ્રસ્ત છે. દાખલા તરીકે અહીંયા આપણે આમ બતાવવું કે 5 અસરવિહીન બિન અસરગ્રસ્ત સંતતિ, પણ એમાં પુત્ર કયા પુત્રી કયા એવું કંઈ ન દર્શાવ્યું તો આ પ્રમાણે પણ દર્શાવી શકાય.
આ માનવ વંશાવલી પૃથ્થકરણ માટે વપરાતા સંકેતો છે. પેડિગ્રી એનાલિસિસથી આપણને એ પેડિગ્રીમાં આવતા કોઈ પણ લક્ષણનો અંદાજ આવી જાય અને એક કોઈ ચોક્કસ લક્ષણને અનુસરીને આપણે પેડિગ્રીનો અભ્યાસ કરીએ, એના ઉપરથી આપણને કેટલાક કયા રોગ માટેની આ પેડિગ્રી છે એને ખ્યાલ આવે. આપણે થોડાક મુદ્દાઓ જોઈ લઈએ એના, કે પેડિગ્રી એનાલિસિસ ઉપરથી મેન્ડેલિયન અનિયમિતતાનો ખ્યાલ આવે. વાત એ છે કે જનીનિક અનિયમિતતાને બે જૂથમાં વહેંચી શકાય. એક છે મેન્ડેલિયન અનિયમિતતા અને બીજું છે રંગસૂત્રીય અનિયમિતતા. આગળ આપણે જે વિકૃતિની વાત કરીએ એમાં જે વસ્તુ હતી એ કે રંગસૂત્રની સંખ્યાત્મક કે રચનાત્મક અનિયમિતતા એ રંગસૂત્રીય અનિયમિતતા છે. પણ જનીનોમાં જોવા મળતી અનિયમિતતા એ મેન્ડેલિયન આનુવંશિકતાને અનુસરે છે, જેને આપણે મેન્ડેલિયન અનિયમિતતા કહીએ છીએ. મેન્ડેલિયન અનિયમિતતામાં શું થાય? તો કે કોઈ એક જનીનના રૂપાંતરણ અથવા વિકૃતિથી થાય. એટલે કોઈ પણ એક જનીનનું રૂપાંતરણ થાય અથવા તો વિકૃતિ થાય. બીજું છે કે આનુવંશિકતાના મેન્ડેલિયન સિદ્ધાંતોને અનુસરી અને એ સંતતિમાં ઉતરે છે. મેન્ડેલિયન પદ્ધતિ પ્રમાણે સંતતિમાં જોવા મળે. અને આ મેન્ડેલિયન અનિયમિતતાનો અભ્યાસ કુટુંબમાં વંશાવળી પૃથ્થકરણ દ્વારા કરી શકાય. બરાબર? ચાલો, એના પ્રકારો. મેન્ડેલિયન અનિયમિતતાઓ જે જોવા મળે છે કઈ કઈ હોય? તો કે ભાઈ મેન્ડેલિયન અનિયમિતતા એટલે કોઈ પણ જનીનિક વિકૃતિ. જનીનિક વિકૃતિ એને જ આપણે મેન્ડેલિયન અનિયમિતતા કહીશું. અને જનીનિક વિકૃતિ કાં તો દૈહિક રંગસૂત્ર સાથે સંકળાયેલી હોય, કાં તો લિંગી રંગસૂત્ર સાથે સંકળાયેલી હોય. કારણ કે જનીનો જો દૈહિક રંગસૂત્ર સાથે સંકળાયેલા હશે, એકથી મનુષ્યની વાત કરીએ તો 1થી 22મી જોડ, તો 1થી 22મી જોડના રંગસૂત્ર ઉપર જે જનીન હશે એ જો વિકૃત હશે તો એને આપણે શું કહીશું? દૈહિક રંગસૂત્ર સંલગ્ન અનિયમિતતા. પણ જો લિંગી રંગસૂત્ર એક્સ કે વાય ઉપર હશે તો એને આપણે લિંગી રંગસૂત્ર સંલગ્ન અનિયમિતતા કહીશું. દૈહિક રંગસૂત્ર ઉપર જે દાખલા તરીકે 1થી 22 જોડના રંગસૂત્ર છે, આ ધારો કે એક નંબરના બે રંગસૂત્ર છે, એના ઉપર આવેલું જનીન છે, ધારો કે કેપિટલ જી, એ વિકૃતિનું હોય તો એમાં પાછી બે પોસિબિલિટી છે, કાં તો એ પ્રચ્છન્ન હોય કાં તો પ્રભાવી હોય. પ્રચ્છન્ન હોય પ્રભાવી હોય અભિવ્યક્ત બંને બે રીતે થશે. જો પ્રચ્છન્ન હશે તો બેમાંથી કોઈ એક રંગસૂત્ર ઉપર આવશે તો એની વ્યક્તિ ઉપર અસર નહીં થાય, બંને ઉપર આવે તો જ અસર થાય. અને પ્રભાવી હશે તો બેમાંથી કોઈ એક ઉપર આવે તો પણ અસર થાય. કેટલાક દૈહિક રંગસૂત્ર સાથે સંકળાયેલા પ્રચ્છન્ન જનીનથી થતી અનિયમિતતાઓના ઉદાહરણ આપું તો એક છે સિકલ સેલ એનેમિયા, એક છે ફિનાઇલ કિટોન્યુરિયા, થેલેસેમિયા. તો આ બધા જે રોગો છે, સિસ્ટિક ફાઇબ્રોસિસ, તો એ બધા દૈહિક સંલગ્ન દૈહિક રંગસૂત્ર સાથે સંકળાયેલા પ્રચ્છન્ન જનીનોથી થતા રોગો છે.
દૈહિક પ્રભાવી કોણ છે? તો કે માયોટોનિક ડિસ્ટ્રોફી. માયોટોનિક ડિસ્ટ્રોફી સ્નાયુ ક્ષીણતા એ દૈહિક રંગસૂત્ર સાથે સંકળાયેલા પ્રભાવી જનીનોની વિકૃતિથી થતો રોગ છે. લિંગ સંકલિત રંગસૂત્ર સાથે તો એમાં આપણે બે પ્રકાર પાડી શકીએ, એક્સ સંલગ્ન અને વાય સંલગ્ન. એક્સ સંલગ્ન જનીન હોય તો એ જનીન નર અને માદામાં ભિન્ન રીતે અભિવ્યક્ત થાય, કારણ કે નરની અંદર એક જ એક્સ રંગસૂત્ર હોય, જ્યારે માદાની અંદર બે એક્સ રંગસૂત્ર હોય. એટલે એ એક્સ સંલગ્ન હોય, નર માદામાં ભિન્ન અભિવ્યક્ત થાય. એમાં પણ બે પોસિબિલિટીઝ છે, એક્સ સંલગ્ન પ્રચ્છન્ન હોઈ શકે કાં તો એક્સ સંલગ્ન પ્રભાવી હોઈ શકે. એક્સ સંલગ્ન પ્રચ્છન્ન જનીનોના થી થતી અનિયમિતતાઓના બે ઉદાહરણો છે, એક છે રંગ અંધતા, કલર બ્લાઇન્ડનેસ અને હિમોફિલિયા. જ્યારે એક્સ સંલગ્ન પ્રભાવી, એનો એક્ઝામ્પલ આપી શકાય. હા, દાંતમાં ખામીયુક્ત ઇનેમલ, અહીંયા લખ્યું નથી પણ હું કહી દઉં, દાંતમાં ખામીયુક્ત ઇનેમલ એ એક્સ સંલગ્ન પ્રભાવી જનીનનું ઉદાહરણ છે. જ્યારે વાય રંગસૂત્ર સાથે સંકળાયેલા જનીન હોય ને એને હોલેન્ડ્રિક જનીન તરીકે ઓળખવામાં આવે છે. અને હોલેન્ડ્રિક જનીનની એક લાક્ષણિકતા છે કે પિતામાંથી પુત્રમાં સીધા વારસામાં ઉતરે, એમાં પુત્રીઓને આ અસર કોઈ દેખાય નહીં. ઓકે, તો આ બધી બાબતો હતી મેન્ડેલિયન અનિયમિતતાના ઉદાહરણો માટેની. બીજું એ છે કે ભાઈ વંશાવલી પૃથ્થકરણ એટલે કે એમાં કોઈ એક ચાર્ટ આપેલો હોય. હું તમારે એક્ઝામને અનુસરીને થોડીક વાત કરું કે એક ચાર્ટ આપેલો હોય અને ચાર્ટ આપેલો હોય એના ઉપરથી તમારે શોધવાનું હોય કે આ જે ચાર્ટ આપ્યો છે એ કયા પ્રકારની અનિયમિતતા સૂચવે છે. કયા પ્રકારની અનિયમિતતાના ઉદાહરણમાં તરીકે શું આપી દઉં? તો હું એમ કહું કે ભાઈ એમાં દૈહિક સંલગ્ન છે કે લિંગ રંગસૂત્ર સંલગ્ન છે. લિંગી રંગસૂત્રમાં મોટા ભાગે એક્સ રંગસૂત્ર સંલગ્ન છે કે વાય એ પૂછી શકાય. દૈહિક છે તો પાછું દૈહિક પ્રચ્છન્ન છે કે દૈહિક પ્રભાવી છે. લિંગ એક્સ સંલગ્ન છે તો એક પ્રચ્છન્ન છે કે પ્રભાવી છે, એ બધા તમારે શોધવાના હોય. તો એક ચાર્ટ આપેલો હોય તો એ ચાર્ટ ઉપરથી કઈ રીતે આપણે પૃથ્થકરણ કરી શકાય એની એક સરળ સમજૂતી અથવા તો એક ચાવી અહીંયા મેં બનાવી છે એ હું તમને રજૂ કરું. અને મિત્રો આ તમારી પાસે જે કંઈ અનિયમિતતાના ચાર્ટ હોય એ ચાર્ટને અનુસરીને આ ચાવીનો ઉપયોગ કરી અને ચેક કરજો, તમને બહુ ઇઝીલી મળી જશે કે કોઈ પણ એક ચાર્ટ આપ્યો હોય તો એ કયા પ્રકારની અનિયમિતતા છે.
તો પહેલો સવાલ જે જોવાનો કે અસરગ્રસ્ત વ્યક્તિઓ બધી પેઢીમાં જોવા મળે છે. દાખલા તરીકે અહીંયા એક ચાર્ટ આપ્યો હોય કે ભાઈ આ નર માદા, પછી અહીંયાથી આ અસરગ્રસ્ત, પછી એના ધારો કે ત્રણ બાળકો, પહેલી પુત્રી, બીજી પુત્રી, ત્રીજો પુત્ર, અને આ પુત્રને અસર જોવા મળી, બરાબર? આ પુત્રીને અસર ન જોવા મળી. પછી આ પુત્રીના લગ્ન બીજા એક યુવક સાથે થયા, એના સંતાનો, પછી એમાં જોવા મળ્યું કે નહીં. એમ અહીંયા ધારો કે એમ કહી શકાય કે ભાઈ એક પુત્ર, પુત્રી, પુત્ર, અને આ જે છે એકમાં અસર અહીંયા જોવા મળી. આવું કંઈ પણ મેં બતાવ્યું. તો અહીંયા મેં જોયું કે આ પેઢીમાં જોવા મળે છે, ઓકે, આ પેઢીમાં અહીંયા જોવા મળે છે, આ પેઢીમાં જોવા મળે છે. એનો મતલબ પેઢી સ્કીપ થાય છે કે નહીં એ જોવાનું છે. જો સ્કીપ થાય છે કે નહીં, એટલે કે બધી પેઢીમાં જોવા મળે છે, હા, તો એનો મતલબ પેઢી સ્કીપ થતી નથી. પણ એવું બને તો આ પિતા અને આ માતા, એમાંથી આમાંથી કોઈને રોગ જોવા નહોતો મળતો, હવે એના ત્રણ બાળકો, એ ત્રણ બાળકો પૈકી એકને રોગ જોવા મળ્યો, તેનો મતલબ આ પેઢી સ્કીપ થઈ કહેવાય. ઓકે, અસરગ્રસ્ત વ્યક્તિ બધી પેઢીમાં જોવા મળે છે એમ ન કહેવાય. એટલે જો તમે આ ક્વેશ્ચન પૂછશો ચાર્ટ જોતી વખતે કે ભાઈ બધી પેઢીમાં જોવા મળે, જો હા, અહીંયા ના છે આ, પણ જો હા બધી પેઢીમાં જોવા મળતું હોય તો એનો મતલબ એ પ્રભાવી હોય. શું બધી પેઢીમાં જોવા મળે તો એ પ્રભાવી હોય. હવે જો પ્રભાવી હોય તો બીજો ક્વેશ્ચન પૂછવાનો કે બધા જ અસરગ્રસ્ત પુરુષની માતા, શું જેટલા અસરગ્રસ્ત પુરુષ છે એની માતા અને શું પુત્રી, અસરગ્રસ્ત પુરુષની માતા અને પુત્રી જો અસરગ્રસ્ત છે ફરજિયાત એવું જોવા મળે છે. જે અસરગ્રસ્ત પિતા છે, પુરુષ છે, તો એની માતા પણ અસરગ્રસ્ત હોય અને પુત્રી પણ અસરગ્રસ્ત હોય એવું હંમેશા જોવા મળે છે. હવે તમને બે જવાબ મળશે, કાં તો હા કાં તો ના. જો હા જોવા મળે તો એક્સ સંલગ્ન પ્રભાવી હોય. શું કામ? કારણ કે તમે વિચારો ને, પુરુષમાં એક્સ વાય રંગસૂત્ર જોવા મળે, એક્સ ઉપર કોઈ ડિસીઝ માટેનો પ્રભાવી જનીન કેપિટલ ડી છે. એનો મતલબ શું થાય કે આ પુરુષમાં તો એક જ એક્સ રંગસૂત્ર છે, જે આવે એ પ્રદર્શિત થવાનો છે. હવે પુરુષને એના માતા તરફથી જ આ કેપિટલ ડી મળ્યું હોય, એટલે માતામાં કેપિટલ ડી હતું એટલે માતા રોગિષ્ટ ફરજિયાત હોય, અને પુત્રીને એ એક્સ કેપિટલ ડી આપવાના જ છે. એટલે પુત્રી જો ધારો કે રોગ થાય તો પણ આ રોગિષ્ટ પિતાની પુત્રી પણ રોગિષ્ટ જ હોય, અને રોગિષ્ટ પુરુષ નહીં, માતા પણ રોગિષ્ટ જ હોય. અને આવું ત્યારે હોય કે જ્યારે એક્સ સંલગ્ન પ્રભાવી હોય.
એક્સ સંલગ્ન પ્રભાવી તમારે ક્યારે નક્કી કરવાનું? તો કે આ સ્થિતિ હોય કે એક પુરુષ હોય તો એની માતા પણ રોગિષ્ટ હોવી જોઈએ, પુત્રી પણ રોગિષ્ટ હોવી જોઈએ. સમજ પડે છે? માતા અને પુત્રી બંને રોગિષ્ટ હોય અને બધા જ કિસ્સામાં હોય, પાછું આ કોઈ એક કિસ્સામાં નહીં, તમે આખા ચાર્ટમાં બધે જોવાનું, તો તમે કહી શકો કે આ એક્સ સંલગ્ન પ્રભાવી છે. અને જો એવું ના હોય તો એક્સ સંલગ્ન પ્રચ્છન્ન છે. સોરી, એક્સ સંલગ્ન પ્રભાવીની વાત કરું છું તો જો ના હોય તો દૈહિક પ્રભાવી હોઈ શકે, બધી જ પેઢીમાં હોય. પણ આ પિતા પુત્રી અથવા તો માતા પુત્ર એમાં જો આ ઇનહેરિટન્સ ન આવતું હોય તો એક્સ પ્રભાવી તો ન હોય, દૈહિક પ્રભાવી હોઈ શકે. હવે જો પેઢી સ્કીપ થતી હોય, એટલે બધી પેઢીમાં જોવા ન મળતું હોય તો એ હંમેશા પ્રચ્છન્ન જ હોય. કારણ કે તમે વિચારો ને કે દાખલા તરીકે આ પિતા અને માતાને રોગ નથી અને એના સંતાનને એક રોગ જોવા મળે છે. આનો મતલબ શું? આનો મતલબ કે આમાં જે જનીન આવ્યું એ જનીન પ્રચ્છન્ન, સંયુગ્મ પ્રચ્છન્ન, સ્મોલ એ સ્મોલ એ, ધારો કે ડિસીઝ માટે ડી કહું તો સ્મોલ ડી સ્મોલ ડી, તો અહીંયા કેપિટલ ડી સ્મોલ ડી હશે, અહીંયા કેપિટલ ડી સ્મોલ ડી હશે, આમાંથી સ્મોલ ડી આમાં મળ્યું, અહીં સ્મોલ ડી મળ્યું, એટલે પિતા પણ રોગિષ્ટ નહોતા, માતા પણ રોગિષ્ટ નહોતા, સંતાન રોગિષ્ટ થયું. શું કામ? કારણ કે પ્રચ્છન્ન હોય તો જ આવું શક્ય છે. પ્રભાવી હોત તો પુત્રમાં જે વારસામાં રોગ આવ્યો એ પિતામાં દેખાતો જ હોત, ઓકે, અથવા તો માતામાં દેખાતો હોય, કોઈ પણ એક પેરેન્ટ્સમાં દેખાતો જ હોત. એટલે એક જ વાત છે, જો પેઢી સ્કીપ થાય તો એ પ્રચ્છન્ન જ હોય. અને પ્રચ્છન્ન હોય તો પાછા બે સવાલ પૂછવાના કે શું બધા જ અસરગ્રસ્ત સ્ત્રીના પિતા અને પુત્રો અસરગ્રસ્ત છે? શું હોય પ્રચ્છન્નમાં સ્ત્રીના પિતા અને પુત્રો અસરગ્રસ્ત છે? જો હા તો એનો મતલબ એક્સ સંલગ્ન પ્રચ્છન્ન, ના તો દૈહિક પ્રચ્છન્ન. કેમ? કારણ કે દાખલા તરીકે સ્ત્રીમાં એક્સ એક્સ હોય, ધારો કે કોઈ પણ રોગ માટે સ્મોલ ડી રોગિષ્ટ હોય, સ્મોલ ડી સ્મોલ ડી, તો સ્મોલ ડી રોગિષ્ટ સ્ત્રી એના પુત્રને તો એક્સ સ્મોલ ડી આપવાનું જ છે, અને એક્સ ઉપર હોય એટલે પુત્રમાં આ સ્મોલ ડી હોય તો પણ પ્રદર્શિત થશે, કારણ કે બીજો તો એના માટે વાય જનીન છે, પ્રભાવી સામે કોઈ આવવાનું નથી. અને એના પિતા એની પાસેથી પણ સ્મોલ ડી એને મળ્યું જ હોય, એટલે પિતા પણ રોગિષ્ટ હોય, એટલે રોગિષ્ટ સ્ત્રીના બધા જ પુત્રો અને રોગિષ્ટ સ્ત્રીના પિતા હંમેશા રોગિષ્ટ જ હોય. ક્યારે? જો એક્સ સંલગ્ન પ્રચ્છન્ન જનીનની આપણે વાત કરતા હોઈએ તો.
ઓકે મિત્રો, તો આ તમે વંશાવળી પૃથ્થકરણને સોલ્વ કરવા માટેની બહુ અસરકારક મેથડ છે. તમે ઇન્ટરનેટ ઉપરથી અલગ અલગ પેડિગ્રી એનાલિસિસ તમે લો, પેડિગ્રીના ચાર્ટ લો અને આને આધારે તમે એને સોલ્વ કરવાના પ્રયત્ન કરજો. તમને ચોક્કસપણે આના ઉપરથી તમને સોલ્યુશન મળશે. આપણે આ ચારમાંથી એક જ શોધવાના હોય, એક સંલગ્ન પ્રચ્છન્ન, સોરી પ્રભાવી કે દૈહિક પ્રભાવી, એક્સ પ્રચ્છન્ન કે દૈહિક પ્રચ્છન્ન, એ પ્રમાણે તમારે જોવાનું હોય છે. ઓકે, તમારી ટેક્સ્ટબુકમાં આપેલા બે ચાર્ટમાંથી એક ચાર્ટ, જેમ કે આ ચાર્ટ, બરાબર, એમાં થોડા વિરોધાભાસી બાબતોય છે, કારણ કે દૈહિક પ્રભાવી લક્ષણ તરીકે માયોટોનિક ડિસ્ટ્રોફી છે એ અભ્યાસ કરેલી બાબત છે. બાકી આ ચાર્ટને આધારે ચોક્કસપણે આ જ છે એવું ન કહી શકાય. હા, જો કે આ ચાર્ટમાં તમે કહી શકો છો કે આ દૈહિક પ્રચ્છન્ન લક્ષણ છે. અહીંયા તમને હું શું કહી શકું કે મિત્રો જુઓ કે અહીંયા આ માતા પિતામાં કોઈ એનામાં લક્ષણ નથી, છતાં સંતાનમાં જોવા મળ્યું, એનો મતલબ આ પ્રચ્છન્ન છે. ઓકે, પ્રચ્છન્ન છે એટલે પ્રભાવિત તો નથી, એ વાત તો ખબર પડી ગઈ. પ્રચ્છન્ન છે તો બે પ્રચ્છન્ન હોઈ શકે, કાં તો દૈહિક પ્રચ્છન્ન હોય કાં તો એક સંલગ્ન પ્રચ્છન્ન હોય. હવે આ એક સંલગ્ન પ્રચ્છન્ન નથી, દૈહિક પ્રચ્છન્ન છે એવું તમે શેને આધારે કહી શકો? તો તમે જોજો કે સામાન્ય પુરુષ હોય ને, સામાન્ય પુરુષ, એની પુત્રી રોગિષ્ટ થાય ને તો એ એક્સ સંલગ્ન તો ન જ હોય, કારણ કે પુત્રી રોગિષ્ટ ક્યારે થાય? તો કે એના બે એક્સ રંગસૂત્ર હોય, એના ઉપર રોગનું જનીન આવે તો. હવે રોગનું જનીન પુત્રીમાં બે તો એના પિતા રોગિષ્ટ હોય તો જ આવું શક્ય બને, એક્સ સંલગ્ન હોય તો. એટલે આ એક્સ સંલગ્ન નથી, એનો મતલબ દૈહિક સંલગ્ન છે. એક્સ સંલગ્ન હોત તો સામાન્ય પિતાની પુત્રી ક્યારેય રોગિષ્ટ થઈ શકે નહીં. ઓકે મિત્રો, તો આ સાથે આપણે પેડિગ્રી એનાલિસિસ વાળી વાતો પૂરી કરી. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આ બધી જનીનિક અનિયમિતતાઓ કઈ રીતે અસરગ્રસ્ત થાય, અસર કરે અને વારસામાં ઉતરે એના માટેની ચર્ચા કરીશું. Okay, thank you very much.